નમસ્તે બાલ દોસ્તો, હવે આપણે ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે, તો એ ગરમીને ઓછી કરવા માટે આપણે શરબત પીવો પડે. તો લીંબુ શરબત છે એ આપણને પૂરી ઠંડક આપે છે. તો મારી પાસે આ એક ગ્લાસ છે અને ગ્લાસની અંદર લીંબુનો શરબત છે, પણ એ ઠંડો નથી. એટલે એને ઠંડો કરવા માટે આપણે શું કરવું પડે? તો કે એમાં બરફ નાખો તો એ શરબત છે એ ઠંડો થાય. તો આ ટ્રેની અંદર બરફ પડ્યો છે અને આ બરફને મારે આમાં નાખવો છે, તો મારે હાથેથી લેવો પડે. પણ જો હું હાથેથી એને ઉપાડું તો એ મને ઠંડો લાગે છે. તો એ બરફને આમાં નાખવા માટે આપણે શું કરશું? તો આ મારી પાસે બે છે, એક તો આ સૂતરનો દોરો અને બીજું આ મીઠું. આ બેની મદદથી આપણે આને એની અંદર નાખવાનો પ્રયત્ન કરી જોઈએ. તો જો હવે હું આ દોરો છે ને એને આની ઉપર મૂક્યો. હવે હું એને ઉપર આ મીઠું છે એ જો ઉપડી ગયો ને, એ હવે આપણે આમાં નાખી દઈશું. જોયું ને, આપણે આની અંદર એને બરફને નાખી દીધો અને હવે આપણે બરફને હાથ અડાડ્યા વિના, આપણે ઠંડો લાય હાથમાં ઠંડો લાગ્યા વિના આપણે આની અંદર બરફને નાખ્યો. તો હવે આપણે આ કેમ થયું એ આપણે હવે જોઈશું. જો આ બરફને આપણે ઉપાડ્યો તો એના આપણે વિજ્ઞાનની રીતે જોઈએ તો આ બરફને જો પહેલાં બરફ ઉપર આપણે અહીંયા આ દોરો મૂક્યો છે, બરાબર? આ દોરો મૂક્યા પછી શું કર્યું મેં, આપણું આ જે ખાવાનું મીઠું છે એ દોરી દોરા ઉપર મેં એને થોડુંક નાખ્યું. હવે આ મીઠું નાખ્યું એટલે શું થયું, જે બરફ છે એ તો પાણીનું એક ઘન સ્વરૂપ છે, એને ઝીરો અથવા ઝીરોથી નીચે તાપમાન જાય એટલે એ ઘન સ્વરૂપ થાય. પણ એની ઉપર મીઠું નાખવાથી એ ઝીરો કરતાં એનું તાપમાન છે એ અતિ નીચું લઈ જાય છે, એટલે એ એકદમ ઘન સ્વરૂપ વધારે થાય છે. હવે એનું ઘન સ્વરૂપ થયું એટલે હવે એને આપણે જો હવે આ ઉપડી ગયો, જોયું ને?
હવે આ શું થયું? એ દોરો છે એ પા બરફ અને જે મીઠું હતું એની વચ્ચે એ બરાબર ફસાઈ ગયો, એટલે કે એની અંદર બંનેની વચ્ચે એ ચોંટી ગયો, એટલે એ બરફનો ટુકડો ઉપડ્યો. એટલે કે બરફને તાપમાન વધુ નીચું લાવવા માટે આપણે મીઠાનો ઉપયોગ કરીએ છીએ. જોઈએ છીએ ને કે આપણે ગુલ્ફીવાળા છે, ઓલા આઈસ્ક્રીમવાળા છે, તો આઈસ્ક્રીમને અને ગુલ્ફીને જમાવવા માટે શું કરે છે? તો બરફની સાથે મીઠું નાખે છે, એટલે કે એનું તાપમાન નીચું જાય તો એ આઈસ્ક્રીમ અને બરફ બરફને અને એનું તાપમાન નીચું જાય એટલે આઈસ્ક્રીમ છે, ગુલ્ફી છે એ જલ્દીથી તૈયાર બને છે. આપણે માટલા ગુલ્ફીવાળા જોઈએ છીએ તે જે બજારમાં વેચવા નીકળતા હોય છે. તો જોયું ને બાલ દોસ્તો, આપણે હાથ અડાડ્યા વિના બરફના ગાંગડાને શરબતના ગ્લાસની અંદર નાખી દીધો.